તો નાના છોકરાનું જમણવાર ચાલુ કરી દીધું. સલામત સવારી ઓમની અમારી જવાબદારી તમારી. ઓ ભાઈ, હાલ ગાઈસ, તો આપણે રામપ્યારી બાંધીને આપણે રાજકોટ શહેરની અંદર આવી ગયા છીએ ને તમને હમણાં સરપ્રાઈઝ દેવાની હતી મેં આગળ. 3, 2, 1. હેલો ગાઈસ, નવા વ્લોગ વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. કેમ છો તમે બધા? મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. I hope કે તમે બધા મજામાં જશો. આપણે અત્યારે આવી ગયા એ દુકાને જવું હોય એડીસીમાં થોડુંક આગળની ક્લિપ એ કાલની મૂકી દઉં. કાલે ઇન્ટ્રો કંઈ શૂટ કર્યો નતો, તો હાલો આજે કરી નાખી. અને અત્યારે આજે સાંજે જમાડવાના છોકરાને. અમે એક ગાયને થોડીક લંપી થઈ ગયું હતું, બધા ભાઈઓ ત્યાં હતા, એ બધા બોલાવી હતી એમ્બ્યુલન્સ, તમને દેખાડવું પણ એના કાનમાં થોડુંક લાગી ગયેલું હતું, એને ઇન્જેક્શન બિન્જેક્શન મારી દીધું, દવા ચોપડી દીધી છે. તો હજી ગાડી અહીંથી જાય છે, ચાલો તમને દેખાડી દઉં. જો તમે જોઈ શકતા છો, આ ગાડી પડી છે, હજી માર્યું છે ઇન્જેક્શન. આ બાજુ એક વાછડી હતી એને. કાંઈ વાંધો નહીં, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ચાલો તો ફટાફટ આગળ મળું. તો ભાઈ નવે નવી ગુંદી બનાવી નાખીએ, તાજે તાજી, નવે નવી જ ન આવે. હા, તાજી આવે.
તાજે તાજી.
હા, માતૃ ફરસાણ હમણાં બહાર બોર્ડે દેખાડ દઉં. આ વાંધો નહીં, સાંજે છોકરા જમાડવાના છે. બીજું શું બનાવવાનું છે?
ગાંઠિયા, ચણાનું શાક.
ગાંઠિયા, ચણા શાક, આ બધું બનાવવાનું, છોકરા જમાડવાના સાંજે. વાંધો નહીં, તમને બોર્ડ દેખાડી દઉં. કોઈને પણ ઓર્ડર દેવો હોય તો આવી શકો અહીંયા. આ મોબાઈલ નંબર લખી લ્યો, માતૃ ફરસાણ. તો તમને બધાને ખબર જ હશે કે અમદાવાદમાં દુઃખદ ઘટના બની હતી હમણાં થોડોક ટાઈમ પહેલાં જ. પ્લેન ક્રેશ થયું હતું, જેમાં વિજયભાઈ રૂપાણી અને અન્ય ઘણા છોકરા બાળકો અને બધા હતા, તે બધાનું મૃત્યુ થયું હતું. બધાને આત્માને શાંતિ મળે એ માટે આપણે જમણવાર કર્યું છે મિત્રો. જેટલી સેવા થાય એટલી કરો ભાઈ. તમે 5 રૂપિયા દેહો તો એ જ સેવા ગણાશે અને 500 રૂપિયા દેહો તો એ જ સેવા ગણાશે. 5 રૂપિયાની કરો કે રૂપિયાની કરો, એ સેવા એ સેવા કહેવાય ભાઈ. તો જે પણ સેવા થાય એ કરજો મારા ભાઈઓ. તો અત્યારે આપણે આ સેવા કરવાનું હોય, કાંઈ વાંધો નહીં, આગળ આપણે ફટાફટી મળી. Let's go, vlog વિડીયોની અંદર કન્ટિન્યુ રહી. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારી રીતે નીચે કોમેન્ટ કરી દીજો મારા ભાઈઓ. અને આવી અવનવી સેવા અમે કરતા રહેવું અને તમે પણ અમારો સાથ સહકાર આપજો. તો નાના છોકરાનું જમણવાર ચાલુ કરી દીધું. આગળ મળું તમને ફટાફટી. દીવાબત્તી કરી નાખ્યા બાપા સીતારામે. તો બધા છોકરાનું જમણવાર પૂરું થઈ ગયું. તમે જોઈ શકતા છો, આપણે બાપા સીતારામે દીવાબત્તી કરીને આપણે વ્લોગને કરી દીધો તો ત્યાં બંધ. કેમ કે સેવા કરતું હોય કોઈ દી દેખાડવાની જરૂર નથી ભાઈ. સેવા એ સેવા કહેવાય. સેવા કરતા હોય ત્યાં કોઈ દી દેખાડાય નહીં, નકર સેવા ન કરાય ભાઈ. તો આપણે સેવા કરી નાખીએ, બસ એટલું જ દેખાડવાનું. છોકરાના મોઢા ને એવું બધું દેખાડતા હોય, કોઈક પીરસતા હોય નહીં દેખાડતું ભાઈ, એવું આપણને કંઈ શોખ છે નહીં. ખાલી એમ આમાં વિડીયોમાં દઈ દીધું કે ભાઈ આપણે સેવા કરવાની અને તમે બધા પણ સેવા કરજો અને મારો સાથ સહકાર આપજો. તો કાંઈ વાંધો નહીં, બધાએ સેવા કરી નાખીએ અને પૂરું થઈ ગયું. હવે જ આપણે જવાનું હોય રાજકોટ ભાઈ. ભગવાનની બધાને આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના છે અને જરૂરથી કોમેન્ટમાં તમે પણ ઓમ શાંતિ લખી નાખજો. કાંઈ વાંધો નહીં, તો આગળ વધી વિડીયોની અંદર અને શરૂઆત કરી. અત્યારે તો જોઈએ ભાઈ ફૂલ ગરમી થઈ ગઈ, એટલે આ કપડાં હમણાં થોડીક વારમાં હું બદલાવ નાખીશ. રાજકોટ જઈને પાછો આવું ત્યારે લગભગ બદલાવ નાખવા એવી ઈચ્છા છે.
કાંઈ વાંધો નહીં, તો વ્લોગ વિડીયોની અંદર કન્ટિન્યુ લો, લાઈક અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ, હજી હજી સુધી ન કર્યું હોય તો. તમે નીચે ગ્રાફ જોઈ શકતા હશો કેટલો આગળ પાછળ છે, તે તમારી રીતે હરખો કરી નાખો. હું તમને આગળ મળું અને આવીને આવી સેવા આપણે કરતા રહેવું. हमारे साथ यहाँ पे લાલુ the plumber है. કોઈને ભાઈ પાઇપ જોડવો હોય તો આન પર કોન્ટેક્ટ કરજો, લોખંડના, પીવીસી ના નહીં. રેડી ને? હાલો, તો અત્યારે આવી ગયા આપણે ક્રિસ્ટલ મોલ રાજકોટ. દેખાડું તમને. આ રહી અમે ક્રિસ્ટલ મોલ અને આ રહી રાજકોટની શેરી અને આ રહી આપણી ગાડી. સલામત સવારી ઓમની અમારી જવાબદારી તમારી. ઓ ભાઈ, છોકરા તેડવા એ ભાઈ હમણાં ચડીને ભાગી હટા હટે. તો થઈ ગયો છે કલેજાઓ રોંઢાનો સમય ને તમારો ભાઈ એક્ટિવા લઈને નીકળી ગયો છે જેડીસી મેટોડા. તો જેડીસી મેટોડામાં આપણે કરવાનો વિડીયો અપલોડ, તો જાય છે ને ત્યાં જઈને તમને મળું ફટાફટી. અને આ વિડીયો એન્ડ થાય પહેલા તમને એક સરપ્રાઈઝ આપવાનું હોય, તો બધા જોડાઈ રહી ગયો વિડીયોની અંદર. હમણાં તમને એક સરપ્રાઈઝ દેખાડું ત્યાં આવે એટલે. અત્યારે આવી ગયો, જો કે અપડેટ થાય છે, તમે સમજી ગયા છો અપડેટ શેનું થતું હોય. હમણાં આવે એટલે તમને સરપ્રાઈઝ દેખાડી દઉં. અડધું એપલ હે ભાઈ, અડધું એપલ સમજી જાઓ. છે તમને હિન્ટ પણ આપી દીધી છે. કાંઈ વાંધો ના, હાલો આગળ મળી. તો અત્યારે આપણે તમને કીધું એવી રીતના આવી ગયા જેડીસી મેટોડામાં રેલ લાઇટની નીચે બેઠા તમારો ભાઈ જોઈ શકતા છે. હા, ઠંડો ઠંડો સીધી બસો હાલે. કાંઈ વાંધો નહીં, તો વિડીયો ફટાફટ અપલોડ કરી નાખી ભાઈ. એક કામ એ બતાવી તમને સરપ્રાઈઝ દેવાનો એ પણ લઈ આવી એટલે સાંજે તમને સરપ્રાઈઝ પણ દેવાઈ જાય. કાંઈ વાંધો નહીં, આગળ મળી ફટાફટ. એટલે તો હમણાં વિશાલભાઈ આવે એને દેખાડું તમને. ઓ વિશાલભાઈ આવી ગયા. એ ભાઈ ભાઈ વિશાલભાઈ ભાઈ કઈ બાજુ ગયા હતા અત્યારે લગી ભલા વાળા?
અપલોડ કરવો જો હે ને.
હા, એ વાત હાચી. તો જો બે ભાઈ ભાઈ ભેગા થઈ ગયા, અડધી કલાક પેલા ભેગા હતા કે નહીં આપણે ભાઈ?
અડધી કલાક પેલા આટા ફેરા માર્યા, હવે અપલોડ કરી દઈ, હાજે આવી જાય વીડિયો.
એ વાત હાચી.
તો ટાવર વહી ગયો છે.
હા, ઓછું હાલે. હજી મારે 60% જ થયું કેરું નો બેઠો તોય.
500 KB ની સ્પીડ આવે.
મારે તોય 60% જ થયું.
6.5 નેટ આવશે. ટાવરના બે નંબર કીધે.
હાલ ગઈશ, તો આપણી રામપ્યારી બાંધીને આપણે રાજકોટ શહેરની અંદર આવી ગયા છીએ ને તમને હમણાં સરપ્રાઈઝ દેવાની હતી, મેં આગળ કીધું એવી રીતના. અને હારિયા વિવેકભાઈ જો બાંધીને જઈ તો અહીં કરીને જોઈ શકતા છો યાજ્ઞિક રોડ ઉપર. યાજ્ઞિક રોડ જ છે ને? નહીં, યાજ્ઞિક રોડ તો આના પછીનો આવી. આપણે અત્યારે યાજ્ઞિક રોડની આ બાજુ કયો કહેવાય, ભક્તિનગર રેલવે સ્ટેશન ચોક, ઓલા રોડ ચોક, હું એવડે રોડ ઉપર એ ગાડી કરી ચાલુ. અત્યારના વાગ્યે છે કંઈક, મારા લઈ જાઉં, તમને દેખાડી જાઉં જરાક. જોઈ લ્યો, 11માં 1 મિનિટની વાર છે. કાંઈ વાંધો નહીં, કરી લઈ જાઉં. હાલો તો ફટાફટી ટીબીસી આવી ગયા છીએ આપણે. હા, ડીંજક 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 ડીંજક.
આમ કરતી જજો આ ગાડી
ડિસ્કો કરે ભાઈ. ગાડી ઉપડતી નથી ભાઈ, ગાડી વરસાદની બંધ થઈ ગઈ હતી. કાંઈ વાંધો નહીં, ઉપાડવા આવ્યા તે થાય ખરું, નકર પગા આપણી રીતના ખેંચીને આપણે પગા દેવાનું હોય ઘરે. કાંઈ વાંધો નહીં, હાલ્યા રાખે. હાલો, તો બીજા દિવસની પડી ગઈ છે સવાર ને તમારો ભાઈ હજી ઉઠો, જોઈ શકતા છો દાઢી બાઢી ઉડે ગમે એ બાજુ. અત્યારની વાગ્યા છે કંઈક 10:06 થઈ, જોઈ શકતા છો તમે. કાંઈ વાંધો નહીં, હવે તમને એક નવી સરપ્રાઈઝ દેખાડવાની હતી, મેં આગળ કીધું એવી રીતના એ સરપ્રાઈઝ તમને દેખાડી દઉં. Let's go. હાલો ભાઈ, તો આપણે આ વસ્તુ છે, જોઈ શકતા છે તમે. અડધાને અંદાજ આવી ગયો છે અને અડધા નહીં એવું હોય. 3, 2, 1. સમજાણું ભાઈ? હજી ન સમજાણું? જોઈ લ્યો ભાઈ, જય હનુમાન દાદા લખી નાખજો કોમેન્ટમાં. આપણે લઈએ ભાઈ આઈપેડ, એ પણ 8 જનરેશન છે, એ પણ તમને દેખાડી દો. આપણે થોડું ઘણું એડિટિંગમાં કામ આવે અને બાકી બધું તો મીશુબેનનામાં રમવાનું હોય. બાકી આપણે એડિટિંગ હાટું મેન લીધું છે, જોઈ શકતા હશો તમે. બાકી એમાં ફિંગરપ્રિન્ટ રાખીએ, આપણે અંગૂઠો કંઈ ખોલવાનું થતું નથી અત્યારે. કાંઈ વાંધો નહીં, કરી દે અત્યારે આને બંધ. જય હનુમાન દાદાના દર્શન કરી લીધા. સવારમાં ઉઠતા ઉઠતા અંધેરી પહેલાં મોટું જોયું હનુમાન દાદાનું. કીધું તમને વાહેથી નહીં દેખાડતો, જોઈ લ્યો ભાઈ, અડધું સફરજન આપણને આની હારે જ લેવા દેવા. જો આમાં અડધું સફરજન અમે દેખાઈએ અને એ સફરજનમાંથી આપણી અંદર અડધું સફરજન દેખાઈએ, જોયું? એમ કંઈ થોડું હોય ને આપણું મોઢું દેખાય આમાં ભલે જાઓ, કાંઈ વાંધો નહીં. તો આવું આ આઈપેડ લીધું છે કંઈક આપણે, જોઈએ હવે કેવું કરીએ. 8 જનરેશન છે અને કંઈક 18,000ની આજુબાજુમાં આવ્યું છે, કેમ કે સેકન્ડ હેન્ડ લીધું છે. કાંઈ વાંધો નહીં, તો ચલો ફટાફટી કરી દે અને અહીંથી બંધ. આગળ મળું તમને. હજી ઉઠો હું, ચા પાણી બધું પીવા જવાનું બાકી છે, તો ચા પાણીની બધું પી આવું, આગળ તમને મળું. Let's go. તો હવે આ વિડીયો આપણે એન્ડ કરી દઈએ તો કેવું રહે? બહુ સારું રહે અમારા કલેજાઓ, કેમ કે આપણે 8-10 મિનિટનો વિડીયો બનવા એવો એવું મને દેખાય. કાંઈ વાંધો નહીં, તો આ વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરશું. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને કરી દે ફટાફટ અને નવા વ્લોગ વિડીયોની કરી શરૂઆત. અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરી દીજો. તમે બને એટલું શેર કરી શકો ભાઈ, તમારો ભાઈ જ છે, હું કંઈ બીજો કોઈ તો નથી, તમારો ભાઈ જ છું. એની ટાઈમ તમે મળો ત્યારે એમ કહી નહીં શકો કે આ ભાઈને એટીટ્યૂડ એને આમને તેમ, કાંઈ વાંધો નહીં, આપણે હજી એટલા બધા ઉપર નથી આવ્યા, આવું બધું ન હોય એમાં. અવાજ. Bye bye.